તો સ્વચ્છ અને વિકસિત શહેરોમાં ગણાતા અમદાવાદની આ મહાનગરી આજે ઝેરી વાયુ અને પ્રદૂષણના કારણે ત્રાહિમામ કરી રહી છે. ખારીકટ કેનાલમાં અચાનક જોવા મળેલા ભીના ફીણના દ્રશ્યોએ સ્થાનિકોમાં ભય અને આક્રોશની લાગણી જગાડી છે. આ ફીણ ફક્ત પાણીની સપાટી પર તરતો નથી, પરંતુ તેની નીચે છુપાયેલી કેમિકલ કચરાની ગંદકીએ વિવેકાનંદ નગર જેવા વિસ્તારોના રહીશોને જીવલેણ જોખમમાં ધકેલી દીધા છે. તંત્રની બેદરકારી અને કેમિકલ માફિયાના ત્રાસ વચ્ચે એક સૌથી મોટો સવાલ ઉભો થયો છે કે શું આ સ્માર્ટ સિટીનું વાસ્તવિક સ્વરૂપ છે?
અહીંની સુંદરતા અને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અહીંયાની ગ્રીનરી આપ જોઈ રહ્યા છો, અહીંયાના ફૂલો અને ગ્રીનરી આપ જોઈ રહ્યા છો. હું કેમેરામેનને કહીશ કે અહીંના દ્રશ્યો આપને બતાવે, પણ આ ગ્રીનરી અને ફૂલોની વચ્ચે ઝેરીલું કેમિકલવાળું પાણી છુપાયેલ છે.
અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલી ખારીકટ કેનાલ ફરી એકવાર ચર્ચામાં છે. કેમિકલ ફીણ અને ઝેરી વાયુના કારણે હાથીજણ અને વિવેકાનંદ નગર જેવા વિસ્તારોમાં રહેવાસીઓએ શ્વાસ લેવામાં તકલીફ અને તીવ્ર દુર્ગંધની ફરિયાદો કરી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે કેમિકલ માફિયાઓ દ્વારા રાત્રે કેનાલમાં ઝેરી પ્રવાહી છોડવામાં આવે છે અને તંત્ર આ અંગે આંખ મીચીને બેઠું છે.
આજે અમે આવ્યા છીએ અમદાવાદ પૂર્વના ગ્રામ્ય હાથીજણ વિસ્તારની અંદર. વસ્ત્રાલથી લઈ રામોલ રિંગ રોડ તરફથી બીબીપુરા થઈ હાથીજણ ગામ તરફ આવતી ખારીકટ કેનાલની અંદર. ખારીકટ કેનાલની અંદર ઘણા કેમિકલ માફિયાઓ દ્વારા કેમિકલવાળું પાણી છોડવામાં આવે છે, જેનાથી સ્થાનિક રહીશો અને ખેડૂતો ત્રાહિમામ થઈ ગયા છે. દર્શક મિત્રો, આપ આ દ્રશ્યો લાઈવ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા લાઈવના માધ્યમથી. જુઓ દર્શક મિત્રો, આ દ્રશ્યો, આ કેમિકલવાળું ફીણ, કેમિકલવાળું ફીણ, આ વ્હાઇટ કલરનું ફીણ જે આપને દેખાઈ રહ્યું છે, અહીંયા કોઈ પબ્લિક ઊભી પણ ન રહી શકે તેટલી દુર્ગંધ આવે છે. આ દ્રશ્યોને અમે લાઈવ બતાવી રહ્યા છે બી ઇન્ડિયા લાઈવના માધ્યમથી. અહીંના સ્થાનિક રહીશો અને સ્થાનિક આગેવાનો પણ હાલ અમારી સાથે અહીં ઉપલબ્ધ છે. આવો તેમની સાથે પણ આપણે ચર્ચા કરીએ કે શું સમગ્ર વિષય છે.
હલો,
શું નામ છે આપનું?
પ્રવીણભાઈ જોશી.
કેટલા સમયથી અહીં આ કેમિકલવાળું પાણી કેમિકલ માફિયાઓ દ્વારા છોડવામાં આવી રહ્યું છે અને સ્થાનિક રહીશો અને ખેડૂતો ત્રાહિમામ થઈ ગયા છે?
છેલ્લા ત્રીસ વર્ષથી આવું કેમિકલનું પાણી અને ફીણવાળું પાણી રાત્રે કોઈ પણ આ જગ્યા પરથી નીકળે એટલે કેમિકલની સિવાય દુર્ગંધ માણસના માથા ચડી જાય. એક દસ મિનિટ ઊભો રહે તો માણસને બેભાન થઈ જાય છે.
શું સમગ્ર વિષય છે આપનું, શું કહેવું છે? આ તકલીફથી કેટલા કેટલા સમયથી આપ સૌ અહીંના સ્થાનિક રહીશો પીડાઈ રહ્યા છો?
વ્હાઈટ કલર આઈરસ પર.
નમસ્કાર, મારું નામ રાજીવ મિશ્રા છે. હું વિવેકાનંદ નગરનો છેલ્લા પચીસ વર્ષથી રહેવાસી છું અને જ્યારથી અમે અહીંયા રહેવા આવ્યા છે ત્યારથી અમે આ નદીની હાલત જોઈ.
નદીની હાલત એવી છે કે હિન્દુ ધર્મમાં આપણે કહીએ છીએ ગાય અમારી માતા અને નદી બી નદીનું પણ સ્થાન એવું જ હોય છે. તો ગાયની હાલત તો બધાએ જોઈ જ છે. હવે આ નદીની હાલત તમે જોઈ રહ્યા છો કે જે પૂર્વ વિસ્તારની એકદમ છેડાની નદી છે, જેમાં વટવા ઇન્ડસ્ટ્રીયલ એરિયાનું ગંદુ પાણી ઠાલવવામાં આવે છે.
मोबाइल की लाइट कर उसकी
છેલ્લા પચીસ વર્ષોથી આ ગંદુ પાણી ઠાલવવામાં આવે છે, જેના લીધે નદીની આસપાસ વસતા વન્યજીવો, માણસો બધા હેરાન થઈ રહ્યા છે.
बस।
આ દૂષિત પાણીના લીધે રોગ રોગજનિત રોગચાળો ફેલાઈ શકવાની શક્યતા છે, જેની વારંવાર રજૂઆત કરવામાં આવી છે. સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે આ જાહેરાત કરી છે. હજાર કરોડનો પ્લાન ખારીકટ નદી માટે એમણે જાહેર કર્યો હતો બે હજાર પચીસમાં, જે કાગળ ઉપર જ દેખાય છે અને ફક્ત શહેરોમાં જ લાગુ કરવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો જે નદીની હાલત બિલકુલ શૂન્ય છે. કાગળ ઉપરની અને હકીકતની તમે એકદમ બિલકુલ તફાવત જોઈ શકો છો.
हम्म।
બીજું આ એએમસીનું પ્લાન છે, જેમાં પણ કરોડો કરોડો રૂપિયાની વાત કરવામાં આવી છે, એ તમે સ્પષ્ટ જોઈ શકો છો. અને ત્રીજું આ તમારું જીપીસીબીનું એક્શન પ્લાન છે, જેમાં વ્યવસ્થિત રીતે કંડારેલું છે મુદ્દાસર કે કયા કયા સ્ટેજ વાઇઝ એ લોકો પ્લાન કરશે. અને આટલા વર્ષોથી આ નદીને કેમ ભૂલી ગયા છે એ સમજાતું નથી. એટલે આ બાબતે યોગ્ય અને હકારાત્મક પગલાં લેવા નમ્ર વિનંતી. ધન્યવાદ.
દર્શક મિત્રો, આપણે જોયું કે કેટલા સમયથી અહીંના સ્થાનિકો હેરાનગતિ થઈ રહ્યા છે, પીડાઈ રહ્યા છે આ મુદ્દાને લઈને, આ કારણને લઈને.
કેમ?
અહીં ખૂબ જ ખૂબ જ મોટો રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિ હાલ સર્જાઈ ગઈ છે અને લોકોના સ્વાસ્થ્યને મોટું નુકસાન પહોંચે તેવી પરિસ્થિતિ સર્જાયેલ છે.
આ તો તાર ગામમાં રહે છે.
હવે જોવું છે કે ગુજરાત પોલ્યુશન નિયંત્રણ બોર્ડ શું કાર્યવાહી કરે છે, સ્થાનિક પોલીસ શું કાર્યવાહી કરે છે.
અમદાવાદના પૂર્વીય વિસ્તારમાં વહેતી ખારીકટ કેનાલ, જેને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ કરોડો રૂપિયા ખર્ચીને સુંદર બનાવવાનો દાવો કરવામાં આવે છે, આજે કેમિકલ કચરાના કારણે ફીણથી ઢંકાઈ છે. આ ફીણમાંથી બહાર આવતી દુર્ગંધ અને ઝેરી કણો વિવેકાનંદ નગરના ઘરો સુધી પહોંચી રહ્યા છે. કેનાલમાંથી નીકળતા ઝેરી વાયુએ આસપાસના વિસ્તારોમાં આરોગ્ય સંકટ ઊભું કર્યું છે, જે જીવલેણ સ્થિતિ તરફ દોરી રહ્યું છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પર પણ અનેક સવાલો ઊભા થયા છે. બોર્ડના અધિકારીઓની ઘોર નિંદ્રાને કારણે પ્રદૂષણના કેસો વધી રહ્યા છે. નજીકની કેમિકલ કંપનીઓ દ્વારા ગેરકાયદેસર કચરો ડમ્પ કરવામાં આવે છે, પરંતુ તપાસ કે કાર્યવાહીનો કોઈ અંત નથી.
કેટલા સમયથી આપને આ રીતની હેરાનગતિ થઈ રહી છે અને કેટલા સમયથી આ રીતના આપ અહીંથી નીકળો છો અને જે દુર્ગંધ આવે છે અને કેટલા સમયથી કેમિકલવાળું પાણી છોડવામાં આવી રહ્યું છે?
હું છેલ્લા પચીસ વર્ષથી અહીંયા રહી રહી છું અને ડેલી અપડાઉન કરું છું, હું જોબ કરું છું. ડેલી અહીંયા કેમિકલનું પાણી નદીમાં છોડવામાં આવે છે. અમને લોકોને બહુ જ તકલીફ પડે છે. ચોમાસામાં તો વધારે તકલીફ પડે છે અમને લોકોને, પણ સરકાર એના બદલે કોઈ જ કાયદો કે કશું કરતું નથી.
અહીંના બીજા એક રહેવાસી આપણી સાથે જોડાઈ ગયા છે, આવો એમને પણ પૂછીએ કે શું સમગ્ર વિષય છે.
છેલ્લા દસ વર્ષથી તો અહીંયા સતત પાણી છોડે છે અને રેગ્યુલર છોડે છે, કોઈના બાપની બીક નહીં. આ લોકો બિંદાસ છોડે છે, એમને ખબર છે બધે પૈસા જ ખવાય, બાકી નહીંતર આવી રીતે છોડે જ નહીં. રોજ સવાર તો ફીણ ઉડતું હોય છે, મોઢા ઉપર ચોંટે છે પાણી. એટલે આ બધી બધી વસ્તુઓ છે ને બહુ ખોટી છે. એટલે આપણે પાસે ટેક્સ લે છે પણ આપણને સુવિધાની જગ્યાએ આ બધી દુવિધાઓ ઉત્પન્ન કરે છે. આ બધું ખોટું જ છે ટૂંકમાં, આખું તંત્ર જ ખોટું ચાલી રહ્યું છે. ચારે બાજુ પૈસા ખવાઈ રહ્યા હોય તો જ આ કામ થાય.
ઘણા વર્ષોથી આવા જ દ્રશ્યો જોઈ રહ્યા છે. રાત્રે કેમિકલ કંપનીઓ દ્વારા આવી રીતે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે અને અત્યારે તો ઓછું છે. સવારમાં તમે વહેલી સવારે જુઓ તો અહીંયા બહુ જ ફીણ થઈ જાય છે, જેના કારણે અહીંના સ્થાનિકો હેરાન થાય છે, અહીંના ખેડૂતો હેરાન થઈ રહ્યા છે અને ઘણા વર્ષોથી અનેક રજૂઆતો કરી, તેમ છતાં હજી સુધી આવી જ પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે.
દર્શક મિત્રો, આપ મિત્રો આપણે સાંભળ્યું કે અહીંના સ્થાનિક રહીશો દ્વારા કેટલા કેટલા સમયથી હેરાનગતિ થઈ રહી છે. અહીંના પ્રાકૃતિક પ્રાણી જે આ પાણી પર નિર્ભર છે, આપ જોઈ રહ્યા છો લાઈવ, આ જ પાણી પર તેઓ પોતાનું જીવન ગુજારી રહ્યા છે. આ પ્રાકૃતિક પ્રાણીઓના સ્વાસ્થ્યને પણ કેટલું નુકસાન થાય એ દર્શક મિત્રો આપ લાઈવ જોઈ રહ્યા છો.
આ કેનાલને ચોખ્ખી રાખવાના તંત્રના દાવા પોકળ છે. અમદાવાદના ઔદ્યોગિક વિસ્તારોમાં કાર્યરત કેમિકલ કંપનીઓ આ કેનાલને કચરાની ડમ્પિંગ ગ્રાઉન્ડ તરીકે વાપરે છે. સ્થાનિક પોલીસ પર પણ આરોપો લાગ્યા છે કે તેઓ આવા ગેરકાયદેસર ડમ્પિંગ સામે કોઈ કાર્યવાહી કરતા નથી.
અહીં હાથીજણ ખારીકટ કેનાલની પાસે સ્મશાન ગૃહ આવેલ છે. સ્મશાનની અંદર સેવા આપતા અને મંદિરમાં પૂજા કરતા અહીં પૂજારી અને સ્મશાનનું દેખરેખ કરતા જે પૂજારી છે તેમની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરશું કે એમને રોજિંદા જીવનમાં શું મુશ્કેલીઓ આવી રહી છે અને શું હેરાનગતિ થઈ રહી છે.
નમસ્કાર. વિવેકાનંદ જે ખારીકટ કેનાલ જે છે, બરાબર, ખારીકટ કેનાલના અંદર જે અમુક વાર જે કેમિકલ જે પાણી છોડે છે, બરાબર, જે કેમિકલના અંદર જે પાણી જે રાતે કેમિકલ જે રાતે જે ખાલી કરવામાં આવે છે અને એમાં બહુ આ ગંદકી વાસ મારે છે, બરાબર, કાળું જે પાણી છે. એક બીજી વસ્તુ બીજી વસ્તુ કે સ્મશાન ગૃહના અંદર બારવા આવે છે, બરાબર, ત્યારે બહુ ખરાબ વાસ આવે છે.
તંત્રના દાવાઓ વાસ્તવિકતા સામે ટકી નથી રહેતા. રાજ્ય સરકારના ભંડોળનો ઉપયોગ કેનાલને સ્વચ્છ બનાવવા માટે થાય છે કે માત્ર પ્રોજેક્ટના ફોટા ઉપર? આ સવાલ અમદાવાદીઓમાં ગુંજારી રહ્યો છે. વિવેકાનંદ નગર અને આસપાસના વિસ્તારોમાં રહેતા હજારો પરિવારો આ ઝેરી વાયુનો ભોગ બની રહ્યા છે. ત્વચાની ખંજવાળથી લઈને શ્વાસની તકલીફો સુધીની સમસ્યાઓ વધી છે. કેમિકલમાં ફોસ્ફેટ અને અન્ય ઝેરી તત્વો છે, જે પાણી અને હવા બંનેને દૂષિત કરે છે. આવા કેસોમાં તાત્કાલિક તપાસ અને કાર્યવાહી જરૂરી છે, પરંતુ તંત્રની ચુપ્પીએ રહીશોને વધુ હતાશ કરી છે. કેમિકલ ફીણના દ્રશ્યો છતાં તંત્ર શા માટે મૌન છે? ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ શું હજુ પણ ઘોર નિંદ્રામાં છે? તંત્રના દાવા મુજબ કેનાલ ચોખ્ખી રાખવામાં આવી રહી છે, તો આ દ્રશ્યો કેમ? સ્થાનિક પોલીસ કેમ ડમ્પિંગ સામે કાર્યવાહી કરતી નથી? શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જીપીસીબી વચ્ચે સંકલનનો અભાવ છે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખર્ચાયેલા કરોડો રૂપિયાના રીડેવલપમેન્ટના કામનો હેતુ શું માત્ર દેખાવ હતો? જાહેર આરોગ્યને જોખમમાં મૂકનાર સામે ગુનો દાખલ કેમ નથી થયો? આવી ઘટનાઓની પુનરાવૃત્તિ ન થાય તે માટે કઈ નીતિ અમલમાં લાવવામાં આવશે? શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જીપીસીબી આ ઘટનાની તપાસ કરશે? શું આવી કંપનીઓના લાયસન્સ રદ થશે? કેમિકલ છોડનાર કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી થશે?
કોઈ વ્યક્તિ અહીંયા પાંચ મિનિટ પણ ના ઊભી રહે, ઊભો રહી શકે તેવી પરિસ્થિતિ અહીંયા સર્જાયેલ છે અને લોકોમાં અહીં જો ઊભા રહે પાંચ મિનિટથી વધુ તો શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે અને ખૂબ જ મોટો રોગચાળો વિસ્તારમાં ફેલાય એવી સ્થિતિ હાલ અહીં સર્જાઈ ગઈ છે. કેમેરામેન ભરતની સાથે reporter Mitanshu Darji, ground report, Ahmedabad.